ભાવનગર શહેરના વિજયરાજનગર વિસ્તારમાં બેકારીના ખપ્પરમાં હોમાઈને એક યુવકે પોતાની જિંદગી ટૂંકાવી લીધાની કરુણ ઘટના બની છે. જીવનદર્શન ફ્લેટમાં રહેતા અજયભાઈ ચત્રભુજભાઈ સંઘવી છેલ્લા 4-5 મહિનાથી કામધંધો ન મળતા ભારે માનસિક તણાવમાં હતા. સતત બેકારી અને આર્થિક ભીંસથી કંટાળીને અજયભાઈએ ફ્લેટના ઉપરના માળેથી નીચે પડતું મૂક્યું હતું. ઊંચાઈ પરથી પટકાતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેના કારણે તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મૃત્યુ નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ નીલમબાગ પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ એટલે કે પીએમ અર્થે સર ટી હોસ્પિટલ ખાતે ખસેડ્યો છે અને અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.